મિત્રો, આપણે ફાઇનલી movie જોવા આવી ગયા છીએ. મિત્રો, આવું કંઈક છે, જોવો તમે બધું. Hello guys, welcome back to the my new video. ફરીથી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે આપણે જવાનું છે ફેમસ movie lalo movie જોવા. તો વિડીયોમાં બિના રહેજો, બહુ મજા આવશે. મિત્રો, આપણે ફાઇનલી movie જોવા આવી ગયા છીએ. ફાઇનલી movie જોવા આવી ગયા છીએ. જોવા આમ બધી આ છે, જોવો તમે જોઈ શકો છો. તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હમણાં અંદર જઈને મળો. મિત્રો, આવું કંઈક છે, જોવો તમે બધું. તો મિત્રો, જોઈ શકો છો.
ક્યાં જાઓ હો? સાંભળો ને યાર, મેં તમને જુનાગઢ પહેરવું તો ભાઈબંધી.
તો મિત્રો, જો પિક્ચર ચાલુ થઈ ગયું છે.
કરીને ભગવાન જરૂર.
ભગવાન હો તમે, રામ ભગવાન હો, કૃષ્ણ ભગવાન હો.
મિત્રો, પિક્ચર મસ્ત છે, તમને જોવાની બહુ મજા આવશે.
આમ તો
જોઈ શકો છો, પિક્ચર પૂરું થઈ ગયું અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તમને આગળ જઈને કહું હું હું છું ને વ્લોગમાં. તો વિડીયોમાં તમને બહુ મજા આવી છે, તો હવે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ઊંચા જઈએ છીએ, થોડા ઊંચા રસ્તે ચડી ગયા હતા. અહીંથી બહાર જવાનું છે, તો આપણે નીકળી જવી. તો ગાઈઝ, લિટરલી ગાઈઝ, મેં છે ને lalo movie જોયું ને ત્યારથી એ મૂવીનો હું ફેન થઈ ગયો છું ગાઈઝ. કેમ કે લિટરલી ગાઈઝ, મૂવીની ઇન્ડસ્ટ્રીમાં છે ને આવું movie ક્યારેય નથી બન્યું. બેસ્ટ movie મને લાગ્યું, કેમ કે આ મૂવીમાં ને કેટલું શીખવા મળે. તમે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. જેમ કે આપણે મહેનત કરતું રહેવાનું, ભગવાન જે આપે એમાં ખુશ રહેવાનું. ગાઈઝ, જો હું જેમાં છે એમાં ખુશ રહું છું ભાઈ, ખોટી લાલચ નહીં કરવાની. બટ વિડીયો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
ગાઈસ, તમે એક વખત આ movie જોવા જાજો, કેમ કે આ movie જોવા લાયક છે. અને મને આમાં બેસ્ટ સીન કયો ગમ્યો ખબર છે? સાઈડમાં હું તમને મેકી દઈશ, જેમાં જે બે સાઈડથી શ્રી કૃષ્ણ ભગવાન બિલ્ડિંગ તોડે અને જે lalo જેમાં કેરેક્ટર છે એ પણ આ મૂવીને જે છે એમાં કેરેક્ટર તે પણ છે ને જે દિવાલ તોડે છે. મતલબ આ movie બેસ્ટ છે, તમારે જોવાનું. આ મૂવીમાં કેવા એમ માગે છે, તમે મહેનત કરો.
તો ગાઈઝ, બેસિકલી હું છે ને આ મૂવીમાં છે ને કેટલાક સીન મેં રેકોર્ડ કર્યા બેસ્ટ બેસ્ટ, બટ છે ને પ્રાઇવસી છે ને હું લીક ન કરી શકું, સોરી. બટ ગાઈઝ, એટલે હું દેખાડી નથી શકતો. બાકી મારી પણ બહુ ઈચ્છા હતી કે હું વિડીયોમાં મોકલીશ ને મારા પણ વિડીયો થાય, બટ એવું આપણે નથી કરવું. ખોટી એને આપણે હે ને રિસ્ક ન લેવાય, કેમ કે રિસ્ક લેશું ને તો ભાઈ એને ખોટી નથી લેવી. એટલે ગાઈઝ, આપણે આ lalo movie જોયું, બેસ્ટ મને લાગ્યું અને મેં એનો ઉપર આખો વ્લોગ પણ બનાવ્યો. બટ ના, જે થિયેટરમાં વ્લોગ હું હરખો ન બનાવી ગયો, કેમ કે હું બનાવે જ ને તો અંધારામાં હોય એટલે મારે લાઇટ, આ ફ્લેશ લાઇટ ચાલુ કરવી જ પડે. અને જો આ લાઇટ કરવી ને તો પછી એને બીજા જે movie જોવે એને બહુ ઓલું થાય, એટલે મેં એને બહુ કર્યું નહોતું. તો એટલામાં બહુ પછી મેં ઘરે આવીને વ્લોગને સ્ટાર્ટ કર્યો અને આજે લગભગ 2-3 દિવસ પછી મેં ફરીથી કન્ટિન્યુ કર્યો અને હવે આને એડિટ કરીને અપલોડ કરી કેટલાય દી થઈ જાય. ગાઈઝ, આપણે મહેનત આપણી ચાલુ રાખો, વિડીયો બનાવવાથી નો શરમાવ. ગાઈઝ, એક લિટરલીમાં ગાઈઝ ફની સીન થયો હે. આ જુઓ ગાઈઝ, આ છે મારું કીબોર્ડ જે છે, આ કયું છે, કઈ કંપની કહેવાય, ફ્રન્ટેકનું છે ને આ કીબોર્ડ છે ને આ લોજીટેકનું માઉસ. બેસિકલી ગાઈઝ, આનું છે ને માઉસ કોમ્બો હતો ને તે એમાં માઉસ છે ને નીચે પડ્યું એટલે એ તૂટી ગયું. એટલે ગાઈઝ, આપણે એક્સ્ટ્રા માઉસ છે તેને આપણે વાપરવી.
જો ગાઈઝ, આવું કઈ મસ્ત માઉસ છે. મહેનત ગાઈઝ આપણે ચાલુ રાખવાની, બાકી દુનિયા તો કેટલું બોલશે પણ એની ઉપર 0% વિશ્વાસ નહીં કરવાનો. અને વિશ્વાસ કરશો ને તો ગાઈઝ તમે હંમેશા હે ને ખોદાઈ જશો, તમારાથી કાંઈ મહેનત જ નહીં થાય, તમે દુનિયામાં કાંઈ થઈ જ નહીં શકો. મહેનત કરો અને આપણા વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આમાં ગાઈઝ બેસ્ટ મને લાગ્યું, કેમ કે મસ્ત આનો અવાજ છે ને બધું મસ્ત એક નંબર. બટ ક્યારેક ક્યારેક એને માઇકને હજી મને વાપરતા નથી આવડતું, એટલે ક્યારેક ક્યારેક હરખો અવાજ નથી આવતો. તો કે અત્યારે ઊંધું માઇક હતું, હવે પરફેક્ટલી અવાજ આવશે, કેમ કે મેં હરખું માઇકને રાખ્યું જ નતું, એટલે કે થોડોક અવાજમાં એને ફેર પડે. મેં ગજ 070 ચાલુ ન કર્યું ને તો 157 સબસ્ક્રાઈબર હોય જ નહીં, અને 157 જો ઊભો રહીશ ને તો વધુ નહીં વધે. એની માટે મારે મહેનત કરવી પડશે. એની મહેનત કરીશ ને ત્યારે 1000 થશે. એ 1000ના હે ને વધુ મહેનત કરીશ ત્યારે 1 લાખ થશે, ને 1 લાખને હે ને વધુ મહેનત કરીશ ત્યારે 1 મિલિયન સબસ્ક્રાઈબર થશે. એટલે ગાઈઝ બધું મહેનતનો ખેલ છે. કિસ્મત બિસ્મતમાં જોર હોય ને તો એ તમને એમનો મળી જાય, બટ મહેનત તમે કરશો ને ત્યારે તમને 100% તમને મળશે. ક્લાયન્ટને ગાઈઝ આપણે વિડીયો સેન્ડ કરી દેવાનો, ક્લાયન્ટને પણ ગમ્યો એટલે જો ગાઈઝ આવું કંઈ મોકલી દીધું. ક્લાયન્ટને પણ બહુ વિડીયો ગમ્યો, આપણો લેટેસ્ટ વિડીયો હોય ને જે મેં સેન્ડ, આ લગભગ 40થી ઉપર ક્લિપ છે, તમને દેખાડો. જો ગાઈઝ 40થી ઉપર મિનિટ. આપણે એને મહેનતમાં હે ને કોઈ દી પાછળ પડ્યા જ નથી, બટ વ્લોગમાં ને એવું છે ને કે એડિટિંગ ને બધું હારે ન થાય એટલે થોડોક લેટ પડે. કે કોપીરાઇટ સ્ટ્રાઇક પડ્યા તો મેં વિડીયો બનાવવાનું બંધ નથી કર્યું, કેમ કે મને એની ઉપર વિશ્વાસ છે કે મારી ચેનલ મોનિટાઈઝ ને બધું થઈ જાય ને નહીં થાય ને તો હું બીજી ચેનલ બનાવીશ. બટ ગાઈસ છે ને કોઈ દી પાછળ નથી પડ્યો અને બીજી ચેનલ પણ હું બનાવવાનો છું થોડાક દિવસમાં. અને આ આપણો નવો વ્લોગ હતો, હરખા વ્યૂઝ પણ નથી આવ્યા. આ જો હરખા વ્લોગમાં 14 વ્યૂઝ, 2 કમેન્ટ ને 1 લાઈક આવી છે, બટ મહેનત નથી આપણે મેકી, એ જ વાંધો હોય બીજામાં ને આપણામાં. આ જો ગાઈસ કેટલા વિડીયો છે તમને દેખાડું, તમને એમાં છે થોડાક જ વિડીયો છે. જો અહીંથી જે પેજ બદલાવી 50 50 કરી નાખ્યા. હવે જે જોવો તમને દેખાડું. હું ગાઈસ આ બધાને પબ્લિક કરીશ ને તોય મારી છે ને ચેનલ થોડીક અપ થઈ જશે. તો ગાઈસ આ વ્લોગ બહુ નાનો બન્યો એટલે આ વ્લોગને હવે ને હવે મારે ટાઈમ બહુ નથી એટલે આ વ્લોગને કરી દઉં એન્ડ. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હાલો ગાઈસ મળીએ બીજા વ્લોગમાં, અને બીજા વ્લોગમાં આવા ને આવા કન્ટેન્ટ જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.